સનેડામાં દવા છાંટવાનું કેટલા રૂપિયામાં ખર્ચ થાય છે અને બને છે, કેટલો ખર્ચ થાય છે અને કઈ રીતે ફિટ થાય છે તેની તમામ માહિતી વિડીયોમાં આપીશ, તો વિડીયોમાં બન્યા રહીજો. આજે આપણે આ ફિટ કર્યું છે સનેડામાં. નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે શનિયાળામાં જે દવા છાંટવાનું છે એ કેટલા ખર્ચમાં આપણે બને છે અને કેટલો એમાં ટાઈમ લાગે છે અને કઈ રીતે આ દવા છાંટવાનું કેટલા શાહમાં, જે કપાસમાં મગફળી હોય, ચણામાં હોય તો કેવી રીતે આખું ફિટિંગ થાય છે અને કેટલા ખર્ચમાં બને છે, તો તેની તમામ માહિતી આપું છું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો, આખી તમામ માહિતી આપી. તો મિત્રો, આ તમે જુઓ કે આ જે સનેડો છે એમાં આપણે પ્રથમ પહેલાં તો અહીંયા જોઈ કે આ પંપની જરૂર પડશે. તમે જુઓ કે જે આ પંપ છે આ મીડિયમ સાઇઝનો છે. હાવ આમાં ત્રણ સાઇઝના આપણે ચાલુ પંપ છે. આમાં ત્રણ સાઇઝના પંપ આવે છે, એક નાનો, મોટો અને મીડિયમ. આ છે મીડિયમ છે મિત્રો. આની કિંમત છે અઢારસોથી ઓગણીસો રૂપિયા છે, એટલે અઢારસો લે, સાડા અઢારસો લે અને ઓગણીસો પણ લેશે. એમાં કંપની આપણે જો કેપીનો, કે આરનો છે. આ કંપની ઉપર ડિફરન્સ રહેતું હોય છે. કોઈ કંપની બીજી હોય તો પચાસ સોનો ડિફરન્સ રહેતો હોય છે, એટલે અઢારસોથી લઈ અને ઓગણીસો રૂપિયાનો પંપનો ભાવ છે. તો મિત્રો, આ પંપ છે એ અને એક આ જે પંપ રાખી ફૂલી અને આ જે સ્ટેન્ડ છે એ સાથે જ આવે છે. અને આ જે છે આ નળી આ અહીંથી આપણે જોઈન્ટ કરેલી છે અને અહીંયા એક વાલ મૂક્યો છે. અને આ ફૂલી જે આપણે સનિયાળાની ફૂલી છે એમાં આપણે જો પટ્ટી દ્વારા ફિટ કરેલું છે. આ તમને હું બતાવું આખું, તો આવી રીતે એની ફૂલી છે અને એમાં ફિટ કરેલું. એ જે સનિયાળાની સિસ્ટમ મુજબ તમે એમાં આગું પાછું કરી શકો છો અને સ્ટેન્ડ પણ કરી શકો. તો મિત્રો, અહીંયા આપણે વાલ આપ્યો છે અને આ વાલનો ચાપડો મારેલો છે. તમે જુઓ કે આવી રીતે આખો જ્યાં સ્ટેન્ડ છે એમાં ચાપડો મારી અને ફિટ કરેલો છે. અને આજે પહેલાં તો મિત્રો હું તમને કહી દઉં કે કઈ કઈ વસ્તુનો જે આપણે છે જરૂર પડશે. તો એમાં જો એક આ પંપ છે, પછી આ જે ફૂલીનું તો તમને ખ્યાલ છે, પછી આ વાલ છે, પછી આ મિત્રો આ જે નળી છે એ આપણે પાણી ખેંચવાની નળી છે. જે આપણે આ જે ટાંકા બે મૂકેલા છે એમાં આપણે આ સાઠ લીટરના બે ટાંકા મૂક્યા છે. તમે જરૂર મુજબ જે જગ્યા પ્રમાણે મૂકી શકો છો. કોઈ બેલર મૂકે છે અને કોઈ સો લીટરીઓ પણ મૂકે છે. તો આપણે સાઠ સાઠ લીટરિયા બે મૂક્યા છે, એટલે એકસો વીસ લીટર આમાં પાણીનું માપ અંદાજે આવે છે. અને એક વાલ આપણે અહીં મૂક્યો છે. તમે જુઓ મિત્રો કે જે આ વાલ છે અહીંથી આપણે આ જે પાણી તમે જુઓ કે આ પંપમાં આસીન આ આસીન પાણી આપણે ખેંચી અને આ જે આવે છે એ આપણે જાય છે.
આ પાણી ટાંકામાં રિટર્ન જાય છે અને ટાંકામાંથી પાછું આવી અને જે આ છે આ નળીમાંથી જાય અને અહીંયા આપણે સીધો વાલ છે એ ફુવારામાં આપેલો છે કનેક્શન. એક વાલ અહીંયા, આપણે બે વાલ ટોટલ મૂક્યા છે, એક અહીંયા અને એક અહીંયા. અને એમાં મિત્રો આ જે નળી છે એ આપણે એકને મૂકી છે અને જે ફુવારામાં કનેક્શન જાય એ આપણે અડધાની છે. તો તમે જુઓ કે ફુવારા છે એ કેટલા હાઈટના છે અને એ કેવી રીતે લગાડ્યા છે. તો મિત્રો જે આ શનિવારાનું પાછળનું સ્ટેન્ડ છે, ટાંકી પાસે આવે છે, ત્યાં આપણે બે પાઇપ ફિટ કર્યા છે. તમે જુઓ કે આવી રીતે આ પાઇપ છે, આ ઊભા પાઇપ છે અને અહીંથી આ જે પાઇપ છે એ આપણે આમાં આગા પાછા તમે નીચે હોય અથવા ઉપર હોય તો અહીંયાથી એ કરી શકો છો, ઉપર નીચે સાઈડ. અને મિત્રો જે આખું આ સ્ટેન્ડ છે એ તમે જુઓ કે આપણે ચાર સા આવે એ રીતે બનાવ્યું છે. જો મિત્રો હું તમને બતાવું કે આ બે ફુવારા અહીંયા લગાડ્યા છે અને બે ફુવારા અહીંયા છે અને આ બાજુ બે બે છે, એટલે બે સાઈડ છે. આખો તમને હું બતાવું તો તમે જુઓ કે આવી રીતે આ જે ચાર આપણે સા લઈ જાય, એક સામાં બે ફુવારા આવે એ રીતે આપણે સેટિંગ કરી અને બનાવ્યું છે. તો મિત્રો અહીંયા પણ આપણે ડટ્ટી મારેલી છે, તો અહીંયા પણ ફુવારો લગાડવો હોય તો તમે લગાડી શકો છો. એવી રીતે બે સાઈડ એક એટલે એક બે ત્રણ ચાર ને પાંચ, આપણે પાંચ ફુવારા સુધીનું પણ આમાં આપણે લગાડી શકીએ છીએ. પણ અત્યારે હું ચાર સાસ લેતો જાઉં છું, એટલે કારણ કે ચાર સામાં આપણે સેટિંગ એ રીતે કરેલું છે, એના કારણે આ બાજુ પણ એક મારેલી ડટ્ટી છે. તો મિત્રો જે તમે જુઓ કે આ પાઇપ છે, આ જે એનો માસડો છે દવા છાંટવાનો, એ એંગલને બધું કેટલામાં તૈયાર થાય છે? તો આપણે મિત્રો એકત્રીસો બત્રીસ એકત્રીસો બત્રીસો એટલે ત્રણ હજાર બસો રૂપિયામાં આ જે ખાલી આ પાઇપ છે વેલ્ડિંગવાળા પાઇપ, આ તમે જુઓ કે આવી રીતે ચાપડા મારી અને જે આ ફુવારો લગાડેલા છે એ એ પણ બનાવી શકાય. અને ફુવારામાં આપણે અત્યારે ચાર ચાર હોલના જે સડાયેલા છે, જે પાંદડીઓ આવે છે એ ચાર ચાર હોલ આવે એ તમે છ હોલની પણ રાખી જે પ્રેશર મુજબ તમે કરી શકો છો. તો મિત્રો આજે આવી રીતે આ જો પાઇપ પહેલાં લગાડ્યો છે અને અહીંથી તમે પાઇપને અંદર બહાર ખેંચી શકો છો. જો આ બોલ ખોલો એટલે જે પાઇપ છે એને અંદર બહાર ખેંચી શકો છો. આ બોલ ખોલ નાખો એટલે આ પાઇપ અંદર વહી ગયા અને બોલ પાછો ખોલો એટલે બહાર પણ નીકળે. તમે જે મુજબ સાઈડ તમે રાખો એ રીતે પણ કરી શકો છો. હવે મિત્રો આપણે જે અને અહીંયા જે સ્પ્રિંગ મારેલી છે કે જે આને આપણે આમાં જે પાઇપને આવી રીતે વાળી પણ શકાય છે, તમે જુઓ. અને અહીંયા આપણે એક દોરી બાંધી દીધી છે. આ દોરી મૂકી, આ જે દોરી મૂકી અને આપણે ખેંચી અને જે રીતે આપણે શેઢે પાળે વાળવું હોય તો આવી રીતે વાળી શકાય છે. જે સ્પ્રિંગની આ સ્પ્રિંગ મૂકેલી છે એના કારણે આ વળે છે એકદમ, તમે જુઓ આ સ્પ્રિંગના હિસાબે.
બે બાજુ એ રીતે છે આપણે મૂકેલું છે. હવે મિત્રો આપણે કુલ ખર્ચ કરવી તો જે આ એંગલ છે, જે આ બે એંગલ અને જે આખી જે આડી લાઈન છે, તમે જુઓ કે આ આડી આખી લાઈન છે એ આપણે બત્રીસો રૂપિયામાં કમ્પ્લીટ થાય છે, બત્રીસોથી તેત્રીસો. અને જે મુજબ આપણે વેલ્ડિંગવાળા પાસે બનાવીએ છે તો એની મજૂરી જે મુજબ લે એ મુજબ થતા હોય છે. વધીને તેત્રીસો રૂપિયા થાય છે અને ઓછા ત્રણ હજારથી એકત્રીસો એવી રીતે થાય છે. અને જે આપણે આ પાઇપ છે તો તમે જુઓ કે આ પાઇપ જે પાતળી પંપ પાઇપ છે એ આપણે વીસ રૂપિયાની ફૂટ આવે છે, દસ રૂપિયાની ફૂટ આવે છે. અને જે આ જાડી પાઇપ છે આપણી આ એકની એ આપણે દસ રૂપિયાની ફૂટ આવે છે. તો એ પાઇપ તમે જરૂર મુજબ લાવી શકો છો, એના કિંમત છે દસ રૂપિયામાં. અને જે આપણે આ ટાંકાની વાત કરી તો એક જે ટાંકો છે એના આપણે ચારસો રૂપિયા લે છે અને બે ટાંકાના આઠસો રૂપિયા, એટલે આઠસો રૂપિયા એના થયા, અઢારસો આપણે પંપના થયા. અને આ વાલ વાલના મિત્રો, એટલે વાલના સો સો રૂપિયા, દોઢસો રૂપિયા, અઢીસો રૂપિયા સુધીના વાલ આવે છે મિત્રો, એ પણ લે છે. એટલે તો મિત્રો આ વાલ ને પંપ ને ટાંકા અને કુલ ખર્ચ છે તમારે છથી સાડા છ હજારથી સાત રૂપિયા થાય છે અંદાજે જ મિત્રો. જે તમે સિસ્ટમ મુજબ બનાવો તો ખર્ચ એમાં વધારે પણ થઈ શકે છે અને ઓછો પણ થઈ શકે. અંદાજે આપણે સાડા છ હજારનો આમાં રાખવાનો, જે એક મિની સનેડામાં આપણે દવા છાંટવામાં આટલો ખર્ચ થતો હોય છે. અને આવી રીતે આખું ફિટિંગ કરેલું છે. તો મિત્રો આ વિડીયોમાં એટલો જ તે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન મિત્રો.